તેમજ વાઇસ ચેરમેનની Delhi ખાતે ચૂંટણી યોજવામાં આવી. આ ચૂંટણીમાં ચેરમેન તરીકે દિલીપ સંઘાણી બિનહરીફ ચૂંટાયા છે, જ્યારે વાઇસ ચેરમેન તરીકે બરવિંદરસિંહ ચૂંટાયા હતા. ઇફકોના ડિરેક્ટરની ચૂંટણી યોજાઈ હતી. સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોમાં ખાલી પડેલ ડિરેક્ટર પદ માટે ગતરોજ ચૂંટણી યોજવામાં આવી. આ ચૂંટણીમાં ભાજપ દ્વારા છેલ્લી બે ટર્મથી ડિરેક્ટર તરીકે ચૂંટાઈ આવતા જયેશ રાદડિયાની જગ્યાએ બિપિન પટેલને મેન્ડેટ આપવામાં આવતા રાજકીય માહોલ સર્જાયો હતો, જેમાં જયેશ રાદડિયાની જીત થવા પામી. મતદાનમાં કુલ 180 મતદારો હતા, જેમાં જયેશ રાદડિયાને 113 મત, જ્યારે બિપિન પટેલને 98 મત મળ્યા હતા.
ઇફકોમાં બીજી ટર્મમાં ચેરમેન બન્યા પછી દેશના કૃષિ ક્ષેત્રે અને પ્રધાનમંત્રીજીએ ખેડૂતોની આવક વધારવા અને સૌનો સાથ સૌનો વિકાસ અને કૃષિ ક્ષેત્રને માધ્યમથી સમગ્ર દેશમાં ખેડૂતોને નવી યોજનાઓ દ્વારા આધુનિક ટેકનોલોજી દ્વારા ખેતી થાય એના ઉપર જે જોર આપ્યું છે એની લીડ ઇફકો લેશે. ગઈ ટર્મમાં યુરિયા ઓછું વાપરવું એવું જ્યારે પ્રધાનમંત્રીએ સૂચન કર્યું તો ઇફકોએ નેનો યુરિયાની શોધ કરી. વિદેશમાંથી જે યુરિયા મગાવવામાં આવતું એમાં પણ ઓછી ખપત વિદેશથી આવે એમાં થાય અને નેનોનો ઉપયોગ વધુ થાય એ દિશામાં પ્રયાસો કર્યા અને આવતા દિવસોમાં નેનોના માધ્યમથી પૂરી સ્થિતિમાં દેશમાં ખેતી થાય એના માટે પ્રસાર પ્રચાર અને ખેડૂતોને સાચી માહિતીઓ પૂરી પાડીને દેશનું હુંડિયામણ વિદેશ જતું અટકાવીને સબસિડી જે યુરિયામાં આપવામાં આવતી એ બચાવીને દેશમાં જે હુંડિયામણ અને સબસિડી બચે એને કૃષિ વિભાગના દ્વારા ખેડૂતોને ઉપયોગી થાય એવી યોજનાઓ બનાવવા માટે જે કેન્દ્ર સરકારે યોજનાઓ કરી છે એને પણ નીચે સુધી લઈ જવા માટે ઇફકોના માધ્યમથી અનેકવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે. સામાજિક રીતે જ્યારે જ્યારે આફતના પ્રસંગ આવ્યા ત્યારે પણ ઇફકો, ચાહે કોરોના હોય, દુષ્કાળ હોય, ભૂકંપ હોય, લોકોની વચ્ચે ઊભા રહીને સતત મદદ કરતું રહી છે. ખેડૂતોના ગ્રામ્ય જીવનને ધબકતું રાખવા માટે ઇફકો કામ કરતું રહેશે.
અમરેલીના સાંસદ નારણ કાછડિયાએ ભાજપ સામે બળાપો કાઢ્યો છે. સાવરકુંડલા ખાતે.